નમસ્કાર દર્શક મિત્રો, હું છું દેવાંગ. ભાજપની સર્જિકલ સ્ટ્રાઇક, શુક્રવારનો દિવસ ગુજરાત ભાજપ માટે શુકનવંતો સાબિત થયો. બપોરે માણાવદરના કોંગ્રેસના ધારાસભ્ય જવાહર ચાવડાએ કેસરીયો ધારણ કર્યો તો સાંજે ધાંગધ્રાના ધારાસભ્ય પરસોત્તમ સાબરિયાએ પણ કોંગ્રેસને બાય બાય કહી દીધું. પરસોત્તમ સાબરિયા ભાજપમાં અત્યારે તો જોડાયા નથી, પરંતુ તેમણે સંકેત તો આપી દીધા છે. ચર્ચા તો એવી પણ છે કે કોંગ્રેસમાંથી હજુ પણ વિકેટો પડશે. લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે જ કોંગ્રેસના કેટલાક ધારાસભ્યોને ભાજપ માટે સોફ્ટ કોર્નર ઉભરાઈ આવ્યું છે. બીજી બાજુ સવાલ એ થાય છે કે જો ભાજપ એમ કહેતું હોય કે મોદી લહેર છે, તો પછી કોંગ્રેસના નેતાઓ માટે લાલ જાજમ બિછાવવાની જરૂર કેમ પડી? શું ભાજપમાં આવતાની સાથે જ પદ અને પાવર મળવાની ભાજપના પાયાના કાર્યકરો નારાજ નહીં થાય? હવે સવાલ કોંગ્રેસનો છે. બાર માર્ચે ગુજરાતમાં કોંગ્રેસની વર્કિંગ કમિટી મળી રહી છે અને એ પહેલા જ ધારાસભ્યોના રાજીનામા પડતા પ્રજામાં કેવા પ્રકારનો મેસેજ જઈ રહ્યો છે તે પણ એક વિશ્લેષણનો વિષય છે. તો ભાજપની સર્જિકલ સ્ટ્રાઇક, આ જ વિષય ઉપર આપણે ચર્ચા કરીશું. આ ચર્ચામાં ભાગ લેવા મારી સાથે સ્ટુડિયોમાં હાજર છે કોંગ્રેસમાંથી રોહનભાઈ ગુપ્તા અને લાઈવ કિટથી મારી સાથે જોડાયા છે પ્રશાંતભાઈ વાળા. આપ બંને મહાનુભાવોનું સ્વાગત છે. સૌથી પહેલા હું રોહનભાઈ આપને પૂછવા માંગીશ, ભાજપ માટે તો આજનો દિવસ શુકનવંતો રહ્યો, પરંતુ આપની માટે આજના દિવસ શુકનવંતો નથી રહ્યો, કારણ કે બે દિગ્ગજ નેતાઓ કોંગ્રેસે ગુમાવ્યા છે અને કોઈ કારણ નથી. જે બંને નેતાઓ ગયા છે, જવાહર ચાવડા ગયા છે, પરસોત્તમ સાબરિયા ગયા છે, પક્ષથી નારાજ નથી, બસ કામ કરવાની મજા નથી આવતી, અંગત કારણ આપીને છેડો ફાડ્યો છે. ક્યાંક કોંગ્રેસ માટે ચિંતનનો વિષય ખરો?
સૌથી પહેલાં તો આપનું જે ટાઇટલ છે કે કોંગ્રેસ ઉપર સર્જિકલ સ્ટ્રાઇક, એ સર્જિકલ સ્ટ્રાઇક નથી પણ ભાજપનો સેલ્ફ ગોલ પુરવાર થશે. આપણે જોયું કે લગભગ દોઢ વર્ષ પહેલાં જ વિધાનસભાની ચૂંટણીઓ થઈ હતી અને એ પહેલાં રાજ્યસભાના જે ચૂંટણી વખતે જે આખું નાટક રચાયું, જે લોકતંત્રની હત્યાનો પ્રયાસ કરાયો અને પ્રજાએ જે જવાબ આપ્યો, એ વખતે કોંગ્રેસના ચાલીસ ધારાસભ્યો હતા અને ત્યારબાદ એંસી જેવા ધારાસભ્યો કોંગ્રેસના ચૂંટાઈને આવ્યા. મને લાગે છે કે ભાજપે એક વસ્તુ સમજવી પડશે કે આ ગુજરાતની જનતા છે, ગાંધી અને સરદારની જનતા છે. આપ જે પ્રકારે લોકતંત્રની હત્યા કરવાનો પ્રયાસ કરી રહ્યા છો અને આપને ખરેખર આપ તમે જે કીધું એમ કે જો કોન્ફિડન્સ હોય કે ના અમારી અમારું કામ છે કે મોદીજીનું કામ છે, તો તમારે જરૂર શું પડે છે કોંગ્રેસના નેતાઓને લેવાની? અને આજે જે જવાહરભાઈએ વાત કરી કે મજા ના આવી અને હું જમવા માટે અહીંયા આવ્યો છું, આખી ગુજરાતની જનતાએ આ જોયું છે. અને જનતા જનાર્દન ઉપર હું એવું માનું છું કે ગુજરાતની જનતા જનાર્દન જ્યારે નિર્ણય લે છે ત્યારે એ પ્રકારનો નિર્ણય લે છે કે કોઈ પણ વ્યક્તિનો સામે અહંકાર હોય ટકી નહીં શકે. લોકતંત્રમાં પ્રજા સર્વોપરી છે અને ભાજપ એ વસ્તુ ભૂલી રહી છે. મને લાગે છે કે એનું પરિણામ એમણે લોકસભાની ચૂંટણીઓમાં ગુજરાતમાં ભોગવવું પડશે.
પરંતુ ક્યાંક રોહનભાઈ એ પણ લાગી રહ્યું છે કે ચૂંટણી આવે એટલે કોંગ્રેસમાં કકળાટ શરૂ થાય, આ વર્ષો જૂની પરંપરા છે. હજુ ગઈકાલે જ જે ગુજરાતની અંદર ચાર લોકસભા બેઠકોની યાદી જાહેર કરાઈ, જોકે જવાહર ચાવડા અને પરસોત્તમ સાબરિયાને એ બેઠકો સાથે કોઈ લેવા દેવા નથી, પણ એ પહેલા પણ જે ચાલુ ધારાસભ્યો કે સંસદ સભ્યો છે તેમને ટિકિટ નહીં મળે તેવી પણ વાતો કરવામાં આવી હતી. પરંતુ જ્યારે ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસની અંદરનો આ કકળાટ, કોંગ્રેસ કાર્યકરોનું કહેવું છે કે કોંગ્રેસને ભાજપ નથી હરાવતું, કોંગ્રેસને કોંગ્રેસ હરાવે છે, એટલે ક્યાંક ચિંતન કરવાની જરૂર છે.
મારું એવું કહેવું છે કે જ્યાં વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓની વાત આવે છે, આજે જવાહરભાઈ એક જૂના કોંગ્રેસી, બીજી પેઢીના કોંગ્રેસી લીડર, અને હંમેશા કોંગ્રેસે માન, હવે તમને છ વાર ટિકિટ આપી હોય, તમે કોંગ્રેસના સિમ્બોલ પર જીત્યા હો, એનાથી વધારે કોઈ પક્ષ શું તમને વધારે માન આપી શકે? અને એમણે પણ બહુ ક્લિયર વાત કરી કે મને કોઈ અસંતોષ નથી, પણ મજા ના આવી. હવે આ મજા ના આવી અને જમવા હું ત્યાં ગયો, હવે તો ગુજરાતની જનતાએ જ નિર્ણય લેવાનો કે એનો શું મિનિંગ થયો. મારું એવું માનવું છે કે ક્યાંક ને ક્યાંક લોકતંત્રની જે રિસ્પેક્ટની વાત હોય, સન્માનની વાત હોય, કોઈ પણ પક્ષે કરવું જોઈએ, એ કોંગ્રેસ હોય કે બીજેપી હોય. આજે લોકતંત્રમાં જ્યારે ચૂંટણી કોંગ્રેસના સિમ્બોલ ઉપર એ લોકો લડેલા હતા, ચૂંટણીમાં સિમ્બોલ પર, કોંગ્રેસના સિમ્બોલ ઉપર પ્રજાએ એમને જનાશીર્વાદ આપ્યો અને પ્રજાનું કામ કરવા માટે એમને વિધાનસભામાં મોકલ્યા. જ્યારે હજી દોઢ વર્ષ થયું હોય અને તમે પ્રજાના જનાદેશને પણ તમે સ્વીકારવા તૈયાર ના હોય અને તમારા અહંકારથી જનાદેશને તોડીને આ પ્રકારની રાજનીતિ કરો, તો તમે એવું માનો છો કે ગુજરાતની પ્રજા સાંખી લેશે? અને તમે એ જવા દો વાત, ભાજપનો કાર્યકર્તા, કોઈ પણ પાર્ટી, તમે કોંગ્રેસના કાર્યકર્તાની વાત કરી, કોંગ્રેસના કાર્યકર્તાને જવા દો, ભાજપનો કાર્યકર્તા શું વિચારતો હશે કે જે જવાહરભાઈ સામે આટલા ત્રીસ વર્ષથી લડતો હતો, કે પુરુષોત્તમભાઈ સામે લડતો હશે, કે આટલા એંસી દાર જેટલા બી અમારા ધારાસભ્યો ગયા, તમે એમની માનસિકતા તો સમજો.
જી
ઠીક છે, પક્ષ માટે એમને સ્વીકાર્યું, એમને દુઃખ નહીં થતું હોય કે જે વ્યક્તિ સામે અમે લડ્યા, વિચારધારાની લડાઈ લડ્યા, અમારું બધું છોડી લડ્યા. તમે જ્યારે, હું માનું છું કે લાંબા ગાળે પક્ષને આનાથી જે નુકસાન થશે, શોર્ટ ટર્મમાં કદાચ તમે એને કહી શકો કે ભાજપને ફાયદો છે કે બધું, પણ લાંબા ગાળે મનોબળ ઉપર જ્યારે વર્કરની અસર થતી હોય છે ને એની જે અસર મોટી જે ચૂંટણીઓમાં પડશે ને એ લાંબા ગાળાની ગુજરાતમાં અસર પડશે ને ભાજપ મને લાગે છે કે આ વખતે ખરેખર સેલ્ફ ગોલ કરી રહ્યું છે, જે અનાદર કરી રહ્યું છે જનતાના અવાજના કે પોતાના કાર્યકરના મહેનતને. મને લાગે છે કે આ પ્રકારની પોલિસી ક્યારેય કોઈ પક્ષે આખા દેશમાં નથી અપનાઈ અને આ એક શરૂઆત છે ભાજપના પતનની. અને જે પ્રકારે ગુજરાતે એંસી સીટો કરીને કોંગ્રેસને જીવંત કરી, તે પછી અમે ત્રણ રાજ્યોમાં ચૂંટણીમાં વિજય મેળવ્યો. મને લાગે છે કે લોકસભાની ચૂંટણી પહેલા આ વસ્તુ ગેમ ચેન્જર સાબિત થશે, કારણ કે જનસંકલ્પ, જે અમારી રેલીનું નામ છે, પ્રજાનો, ગુજરાતની પ્રજાનો જનસંકલ્પ હશે કે ભાજપના અહંકારને, લોકતંત્રને તોડવાની રાજનીતિને મુંહ તોડ આ વખતે જવાબ આપશે.
ચલો, કેવો જવાબ મળે છે એ તો રિઝલ્ટ પછી ખબર પડશે, પણ પ્રશાંતભાઈ, સૌથી મોટી વાત એ મોદી લહેર ચાલે છે, વિકાસની વાતો ચાલે છે, તો પછી કોંગ્રેસમાંથી ઉમેદવારો કેમ લેવા પડે છે, કેમ નેતાઓ લેવા પડે છે?
ના, એટલા એટલા માટે જ કે જે રીતના આજે પાંચ વર્ષમાં નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં જે રીતના દેશનો વિકાસ થઈ રહ્યો છે, દેશમાં દરેક ક્ષેત્રોમાં એક નોંધનીય વિકાસ થઈ રહ્યો છે, છેવાડાના માનવી સુધી વિકાસના ફળ પહોંચી રહ્યા છે અને એક સમગ્ર વિશ્વએ પણ સ્વીકાર્યું એ પ્રકારનું નેતૃત્વ જ્યારે ભારતીય જનતા પાર્ટી પાસે હોય અને ગુજરાતનું વિકાસ મોડેલ બીજા સમગ્ર દેશના બીજા રાજ્યોએ પણ અપનાવ્યું, એટલે હું માનું છું કે આ ભારતીય જનતા પાર્ટીની જે વિકાસલક્ષી રાજનીતિ છે એનાથી આકર્ષાઈને જે ધારાસભ્યોને, જે જનપ્રતિનિધિઓને ખરેખર વાસ્તવિકતામાં પ્રજાની સેવા કરવી છે એ લોકોનું આત્મપરિવર્તન થઈ રહ્યું છે અને એ લોકો ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ સાથે જોડાઈ રહ્યા છે.
પ્રશાંતભાઈ પ્રશાંતભાઈ જવાહર ચાવડા એવું કીધું કે એમને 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 જો પ્રજાના કામ કરવા હશે તો સત્તામાં આવવું જરૂરી છે.
હમણાં રોહનભાઈ વાત કરતા હતા કે ભાઈ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા દુઃખી થશે, તો મારે તો મારે એમને એક કહેવું છે, એક એક
એનો મતલબ એમ કે ભાજપ તેમને કોઈ કામ કરવા નહોતું દેતું જ્યારે વિરોધ પક્ષમાં બેઠા હતા ત્યારે. આનો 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 સીધો અર્થ એ થાય
ના જવાહરભાઈએ બહુ જવાહર જવાહરભાઈએ બહુ સ્પષ્ટ કીધું કે મારા વિસ્તારમાં મારે હજી વધુ સારી સેવાકીય કામગીરી કરવી છે. ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ અને જે રીતનું નરેન્દ્રભાઈનું સક્ષમ નેતૃત્વ છે, એટલે મને લાગે છે કે હું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ અને મારા વિસ્તારના વિકાસ કાર્યોને વધુ હું વેગ આપી શકીશ. બીજી વાત એમણે એ કરી જવાહરભાઈએ કે કોંગ્રેસમાં જે રીતનો આંતરકલહ છે, જે રીતની જૂથબંધી ચાલી રહી છે, એ જૂથબંધીથી તેઓ
ક્યારે વાત કરી?
ના.
ક્યારે વાત કરી?
કંટાળી ગયા છે ને એટલા માટે
જવાહરભાઈએ જૂથબંધીની,
ક્યારે વાત
કોંગ્રેસમાં હવે મજા
પ્રશાંતભાઈ એમને અટકાવવા
કરી?
નથી આવતી.
માંગીશ, જૂથબંધીની કોઈ વાત
આ સંદર્ભમાં એણે
અરે
નથી કરી.
આ વાક્ય કહ્યું.
કેમેરા ઉપર તો ખોટું નહીં બોલો.
એમણે આગળ આગળ નહીં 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 એણે one one two one two one one two one જે એમણે બાઇટ આપી છે, વન ટુ વન એણે દરેક મીડિયાને જે બાઇટ આપી છે એ તમામ બાઇટમાં ઇવન આજની એમની જે આજની એમની જે પ્રેસ not છે એ પ્રેસ not, અરે ભાઈ, અરે રોહનભાઈ સાંભળવાની તૈયારી તો રાખો, સાંભળવાની તૈયારી તો રાખો.
ક્યારે વાત કરી એમણે? ક્યાં તમને પર્સનલી વાત કરી એમણે? અરે જનતા સામે તમે બોલો છો, આખું લાઈવ હતું. પ્રશાંતભાઈ ખોટું નહીં બોલ્યા કરો ને. કેમેરા સામે ચોખ્ખું એમણે કીધું કે મારે કોઈ અસંતોષ નથી, હું નવી હોટલમાં જઈ રહ્યો છું, મને ત્યાંનું જમવાનું પસંદ છે. તમે કઈ રીતે વાત કરો છો? નહીં, તમે તમે પ્રેસ not તમે લખી હશે, બાકી એમણે તો નહીં. તમે હું સાંભળવાની તૈયારી તમે રાખો, તમે જનતાનો અવાજ ના દબાવશો ભાઈ. તમે જવાબ તમે જે કહો છો જુઠ્ઠું કેમ બોલો છો કે જવાહરભાઈ આવું કીધું?
હા, સત્ય તો સાંભળો.
આખા આખા રાજ્યએ જોયું છે, લાઈવ જોયું છે.
તમારે હું તમારું દુઃખ, તમારું દર્દ, અરે રોહનભાઈ તમારું તમારું દર્દ હું સમજી શકું છું, તમારું દુઃખ હું સમજી શકું છું, પણ બે મિનિટ બે મિનિટ કાન ખુલ્લા રાખીને સાંભળો તો ખરા.
એમણે એવું કીધું કે મને કોઈ અસંતોષ નથી. જ્યારે હું મારો પક્ષ બદલું છું તો તમે કઈ રીતે તમારું એસેસમેન્ટ કરો છો? તમારે અમારે કોઈ દુઃખ નથી, અમારી તો સફાઈ ક્લિનિંગ જ થઈ રહ્યું છે, અમે ક્લિનિંગ જ થઈ રહ્યું છે, તમારો સેલ્ફ
ચલો ચલો પ્રશાંત
આ જ કારણ છે કે કોંગ્રેસમાં
ગોલ થશે.
પ્રશાંતભાઈ, રાહુલભાઈ, રોહનભાઈ,
કોઈ કોઈનું સાંભળતું નથી, આ જ કારણ છે.
પ્રશાંતભાઈ, આપણી પાસે હરિ હરિ દેસાઈ પણ જોડાયા છે, રાજકીય વિશ્લેષક.
અરે રોહનભાઈ, આ જ કારણ છે કે કોંગ્રેસમાં કોઈ કોઈનું સાંભળતું નથી.
હરિભાઈ, સ્વાગત છે આપનું. હરિભાઈ, સીધો સવાલ આપણને એ થાય છે, રાજકીય પક્ષો આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે, પરંતુ સૌથી મોટો અહીંયા વિચારવાનો પ્રશ્ન એ છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસની અંદર કકળાટ ચાલુ થાય.
અત્યારે પણ તમે એ જ કરી રહ્યા છો ને, એટલા માટે જ જવાહરભાઈએ કોંગ્રેસ છોડી છે. ઓફિશિયલ પ્રેસ not, આજે જવાહરભાઈની જે ઓફિશિયલ પ્રેસ not છે એ પ્રેસ નોટમાં પણ એમણે સ્પષ્ટ લખેલું છે.
આ કોંગ્રેસનો ઇતિહાસ રહ્યો છે અને જે રીતના કોંગ્રેસમાંથી નેતાઓ જઈ રહ્યા છે ભાજપમાં, હરિભાઈ, આ એવા નેતાઓ છે કે જે વીસ વીસ પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષથી કોંગ્રેસ સાથે જોડાયેલા છે, એમની વિચારધારા સાથે જોડાયેલા છે. બીજી બાજુ ભાજપ જો એવું કહેતું હોય કે મોદી લહેર છે અને વિકાસ વિકાસ is equal to Bhajap, તો પછી આવા કોંગ્રેસના નેતાઓની જરૂર શા માટે પડે છે?
પહેલી વાત તો એ છે કે ત્રેવીસેક વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એ છતાં આ લોકો કોંગ્રેસમાં ટકી રહ્યા. જવાહરભાઈનો જ્યાં સુધી સવાલ છે ત્યાં સુધી મને લાગે છે કે જવાહરભાઈએ આજે બહુ જ ગ્રેસફુલ સ્ટેટમેન્ટ કર્યું છે, નહીં તો બાકીના બધા જે પક્ષપલટુઓ હતા એ લોકોને નાચવું ન હોય તો આંગણું વાંકું એવું કહીને જતા હતા. જવાહરભાઈએ કહ્યું કે હું તો હોટેલ બદલી રહ્યો છું, જમવાનું મને આ હવે જરા નથી ફાવતું, જરા બહુ બહુ ખાધું, હવે છે ને બીજી હોટેલનું ખાઈએ, બરાબર? એટલે એ છે ને ત્યાં ગયા. પણ એનું એનું છે ને ગ્રેસફુલ આખું સ્ટેટમેન્ટ છે મારી દ્રષ્ટિએ. પ્રશ્ન એ છે કે સત્તાથી વિમુખ તમે ક્યાં સુધી રહી શકો? સત્તાની સાથે જોડાવા માટે બાવળિયા પણ છે ને આંગળી કાપ્યા વગર છે ને ભાજપમાં ગયા અને ચાર કલાકમાં એને મંત્રી બનાવવા પડ્યા. એ ભારતીય જનતા પાર્ટીની ગરજ હતી.
બિલકુલ.
જવાહરને છેલ્લા ત્રણ વખતથી જવાહર ચૂંટાય છે ત્યાં માણાવદરની અંદર, એના પહેલા એ હાર્યા પણ છે, પણ ત્રણ વર્ષથી એ ચૂંટાય છે. એને જેને કોઈ પૈસાનો મોહ નથી, પણ હું માનું છું કે એનો જે પથારો છે કામનો અથવા ધંધાનો, એમાં ક્યાંક કોઈક દબાણ આવ્યું હોવું જોઈએ એવી મને શંકા જરૂર લાગે છે. પણ જવાહર વ્યક્તિ તરીકે બહુ સરસ છે, એણે ડિગ્નિફાઈડ સ્ટેટમેન્ટ કર્યું છે, અનલાઇક બીજેપી લીડર્સ.
જી
એટલે હવે બીજેપીમાં ગયા પછી બાવળિયા જેવી ભાષા પણ કદાચ બોલવા માંડે, અને એમના માટે શું કહેવામાં આવ્યું હતું એ પણ આપણને બધાને ખબર છે.
જી જી બિલકુલ. ચલો,
ભાજપ અને હવે છે ને છવ્વીસમાંથી છવ્વીસ લોકસભા બેઠકો ગુજરાતમાંથી ન મળે તો અહીંના નેતાઓને તો કોઈ પૂછતું નથી, પણ નરેન્દ્ર મોદીનું પોતાનું નાક કપાય એમ છે. અને એટલા માટે એ લોકો આ કોશિશ કરી રહ્યા છે કે કોંગ્રેસ જો કરે તો એ છે ને જ્ઞાતિવાદી સમીકરણો અને જ્ઞાતિવાદી રાજકારણ, અને આ લોકો કરે ત્યારે સોશિયલ એન્જિનિયરિંગ. એટલે આ પ્રકારે છે ને એમને કોશિશ એ છે કે છવ્વીસમાંથી છવ્વીસ મેળવવી છે, પણ એ મળવાની શક્યતા મને તો બહુ દેખાતી નથી.
પણ જી હરિભાઈ, સવાલ અહીંયા કોંગ્રેસનો એ છે, કોંગ્રેસનું જે રાષ્ટ્રીય નેતૃત્વ છે, ગુજરાતમાં એમણે બહુ સારું કામ કર્યું પાછલા દિવસોમાં, અને અહેમદભાઈની ચૂંટણી હોય કે પછી ત્યારબાદ બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણી હોય, એ પછીનું જે કોંગી કાર્યકરોમાં જે ઉત્સાહ દેખાતો હતો એ ઉત્સાહ હવે ધીરે ધીરે તૂટી રહ્યો છે, કારણ કે રાષ્ટ્રીય સ્તરેથી રાષ્ટ્રીય નેતૃત્વ જે કામ કર્યું સ્થાનિક નેતાઓમાં એ જોવા ન મળ્યું, અને જે પણ લોકો ગયા છે કહી રહ્યા છે કે સ્થાનિક નેતાગીરીથી નારાજ છે.
મેં આપને જેમ કહ્યું એમ કે નાચવું ન હોય તો આંગણું વાંકું, એટલે છે ને કોઈ પણ બહાનું છે ને કાઢી શકે. જવાહર ચાવડાએ છે ને એ બહાનું નથી કાઢ્યું.
જી
બાકીના જે બધા પક્ષપલટુઓ ગયા શંકરસિંહ વાઘેલાની સાથે જ, એટલે એમના એમણે એમણે જેમને પાર્સલ કર્યા, મોટા ભાગના હારી ગયા, પ્રજાએ એમને જેને ઘેર મોકલ્યા.
જી જી
જે જીત્યા એ કોઈ પોતાની વ્યક્તિગત, મને લાગે જામનગર વાળા પોતાની રીતે જીત્યા, અને પેલા રાહુલજી છે ને અઢીસો વોટથી જીત્યા.
બસો વોટ, સો વોટ.
અને ભારતીય જનતા પાર્ટીના જે મિનિસ્ટરો છે એ પણ કેટલાક હારવા હારવામાંથી પાછા થયા છે, જીતેલા છે.
જી જી
એટલે સ્થિતિ એવી છે કે કોંગ્રેસનું રિવાઇવલ છે, પણ કોંગ્રેસ સાચવી નથી શકતી. કોંગ્રેસમાં એ પ્રકારનું ખબર નહીં એટલે એમની શું હશે, પણ મહત્વાકાંક્ષા વધારે કામ કરે, કારણ કે અહીંયા મંજીરા વગાડવા માટે કોઈ નથી આવતું.
જી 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 બિલકુલ. રોહનભાઈ, શું કહેશો?
મારી સૌથી જે હરીભાઈએ બહુ સરસ વાત કરી કે જ્યારે વ્યક્તિગત મહેચ્છાઓ અને સ્વાર્થ મોટો થઈ જતો હોય ત્યારે તમને કંઈક ને કંઈક સામે ખામી દેખાતી હોય અને કોઈને કારણ આપવા માટે તો ક્યાં કોઈ વસ્તુ છે. એ જ પક્ષમાંથી તમે દોઢ વર્ષ પહેલા ટિકિટ લઈને જીતો છો, એ જ પક્ષના નામે તમે, એ જ પંજાના નામે તમે વોટ માંગો છો અને એ જ પંજો આજે તમને ખરાબ લાગે તો જનતા પણ કંઈ ગાંડી નથી ગુજરાતની. અને જે એમણે વાત કરી કે ચૌદમાંથી બાર જણને હારાઈને પાછા મોકલ્યા જનતાએ, જનતા જનાર્દનનો આદેશ છે અને એ જ વસ્તુ તમે જોશો આગળના દિવસોમાં થશે. અને બીજી વસ્તુ, જે લોકો ભાજપમાં ગયા, જે હારી ગયા, અત્યારે તમે એમની દશા મનોદશા પૂછો શું છે, જ્યાં સુધી જરૂરત હશે, જે એમણે વાત કરી બહુ સરસ વાત કરી કે છવ્વીસ ગમે તેમ કોઈ પણ લોકશાહીના મૂલ્યોને બાજીમાં મૂકીને એમને છવ્વીસ બેઠકો લાવી છે. જેવી ચૂંટણીઓ પતશે ત્યારે હું કોણ ને તું કોણ. આજે જે લોકો હારી ગયા તમે એમની મનોદશા અને એમની હાલત તમે પૂછી શકો છો કે કોઈ પૂછનાર પણ નથી. એટલે મારું એવું માનવું છે કે જનતાના વિશ્વાસ ઉપર તમે જ્યારે પ્રશ્નાર્થ મૂકો કે એની સામે તમે જ્યારે આ રીતની એક એક રણનીતિથી કે ષડયંત્રથી કાર્યવાહી કરો, એની એક લિમિટ હોય છે. લાંબા ગાળે મને એવું લાગે છે કે પક્ષને અને સમગ્ર જે એના કાર્યકર્તાને જે માનસિક નુકસાન થશે, લાંબા ગાળે મને લાગે છે કે ભાજપને બહુ મોટું નુકસાન ગુજરાતમાં આના લીધે થશે.
બિલકુલ, લાંબા ગાળે ભાજપને નુકસાન થશે એવું રોહનભાઈ આપ કહી રહ્યા છો. પ્રશાંતભાઈ, એક સીધો સવાલ પૂછું છું, મને શોર્ટમાં આન્સર આપજો. કુંવરજી બાવળિયાને તમે જે ટાસ્ક આપ્યો હતો એ ટાસ્ક સફળ થયો?
ના, પહેલી વસ્તુ તો જવાહરભાઈએ પણ આજે એમના પ્રેસ સ્ટેટમેન્ટમાં પણ કીધેલું છે કે મેં સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે કોંગ્રેસમાંથી અને ત્યારબાદ મારી ઈચ્છા હતી કે હું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઉં અને મેં સંપર્ક કર્યો અને હું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણો. એવી જ રીતે પુરુષોત્તમભાઈ સાબરિયાનું પણ આજનું નિવેદન છે કે ભાઈ હું સ્વેચ્છાએ રાજીનામું આપી અને હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માગું છું.
આ વાતનો શું મિનિંગ?
પણ વાસ્તવિકતા એ છે કે રોહનભાઈ હમણાં જે વાત કરતા હતા ને કે ભાઈ લાંબે ગાળે ભાજપને નુકસાન, અરે ભાઈ અત્યારે કોંગ્રેસની શું દશા છે એની તમે ચિંતા કરો, ભારતીય જનતા
પણ તમારી મનોદશા શું થતી હશે?
પ્રશાંતભાઈ, કુંવર
પાર્ટીની ચિંતા ન કરો.
તમે રોજ ડિબેટમાં
કુંવરજી બાવળિયા એમના કુંવરજી
ભાજપા પાસે જનતા
આવો છો અને તમારા
બાવળિયા એમના
જનાર્દનનો
માથે કોંગ્રેસી
ટાસ્કમાં સફળ થયા કે નહીં?
વિશ્વાસ છે, જનતા
આવીને બેસશે,
કુંવરજી બાવળિયા એમના ટાસ્કમાં સફળ થયા કે નહીં?
જનાર્દનનો આશીર્વાદ છે, જનતા જનાર્દનનો આશીર્વાદ.
તમારી માનસિકતા શું હશે? કોંગ્રેસ મુક્ત કરતા કરતા કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ ગયું.
અરે વચ્ચે ન બોલો ભાઈ, વચ્ચે ન બોલો, મારી વાત પૂરી થવા દો.
તમારા બધા જ મિનિસ્ટરો કોંગ્રેસના બનવાના છે, મંત્રીમંડળ મને લાગે છે કોંગ્રેસનું જ બનાવશો અને તમે અહીંયા ડિબેટ જ કરતા રહી જશો કોંગ્રેસના ભાજપના
તમને તમારું દર્દ તમારું દર્દ તમારું દર્દ હું સમજી શકું છું રોહનભાઈ, તમારું દર્દ હું
રોહનભાઈ, એક મિનિટ.
કાર્યકર્તા તરીકે.
તમારું દર્દ હું સમજી શકું છું, પણ થોડીક
કોઈ દર્દ નથી.
પ્રશાંતભાઈ પ્રશાંતભાઈ કુંવર કુંવરજી બાવળિયાનો ટાસ્ક સફળ થયો કે નહીં?
થોડીક શાંતિ રાખો. તમારે ડિબેટ જ કરવાની છે, તમે ચાહે દિલ્હી હો કે ચાહે અહીંયા હો, એટલે સાંભળવાની તૈયારી રાખો.
સાંભળવા તો જનતા તમને સંભળાવશે.
પ્રશાંતભાઈ, કુંવરજી, રોહનભાઈ, પ્રશાંતભાઈ, કુંવરજી બાવળિયાનો ટાસ્ક સફળ થયો કે નહીં?
મેં પહેલા જ કીધું કે આ જનતાની જનતાની જે
હમ
ગુજરાતની જનતાની જે આશા હતી, જે અપેક્ષા હતી, એ આશા અપેક્ષાઓ સફળ થઈ છે.
અચ્છા
અને જે જનતાએ આશીર્વાદ આપ્યા, જનતાએ ભારતીય જનતા પાર્ટીને છ છ ટર્મથી ગુજરાતનું સત્તાનું સુકાન આપ્યું, એ જ રીતે હવે કોંગ્રેસના પણ નેતાઓ, ચાહે પ્રદેશ સ્તરના નેતાઓ હોય કે જિલ્લા સ્તરના નેતા, એ કોંગ્રેસના આંતરિક કકડાટથી કંટાળી અને હવે ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ સાથે નહીં.
પણ એ જ જનતાએ કોંગ્રેસના ઉમેદવારને આશીર્વાદ આપ્યા હતા અને તમે ત્યાંથી તેમને ખેંચી રહ્યા છો.
તમે જુઓ, કુંવરજીભાઈ હોય, આશાબેન હોય કે જવાહરભાઈ હોય, આ નેતાઓ તમે જુઓ કે એ ભલે કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટણી લડતા હતા, પરંતુ એ વર્ષોથી સતત પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષથી પોતાની વ્યક્તિગત ઇમેજ, પોતાની વ્યક્તિગત શાખને લીધે એ પોતાના વિસ્તારમાં ચૂંટાતા હતા, નહીં કે કોંગ્રેસના પંજાના
અચ્છા, આશાબેન આવી ગયા?
ચલો
નિશાન ઉપર.
કેવી વાત કરો
ચલો આપણે આક્ષેપ
અને જો
છો તમે?
આક્ષેપ
આ
કોંગ્રેસના પંજાના નિશાન
પ્રત્યાક્ષેપ,
કેવી વાત કરો છો તમે?
ઉપર જ ચૂંટાતા હોય તો આપણને બધાને ખબર છે કે
રાહુલભાઈ, આક્ષેપ પ્રત્યાક્ષેપ નથી કરો.
એટલે તમારા
પ્રશાંતભાઈ, એક
લોકસભામાં
કમળના
એક સીધો સવાલ,
છવ્વીસમાંથી ગુજરાતમાં
નિશાનમાં એટલું દમ નથી કાર્યકર્તામાં.
એક સીધો સવાલ લો પ્રશાંતભાઈ, એક સીધો સવાલ લોકો પૂછી રહ્યા છે, લોકો પૂછી રહ્યા છે કે જે ઉમેદવારો, જે કોંગ્રેસના નેતાઓ ભાજપમાં સામેલ થયા છે, એ જ નેતાઓ ભૂતકાળમાં ભાજપની વિરુદ્ધ બોલતા હતા.
છવ્વીસમાંથી છવ્વીસે બેઠકો ઉપર કોંગ્રેસ હારેલી છે. ગુજરાતના ગુજરાતમાં લોકસભામાં છવ્વીસે છવ્વીસ બેઠકોમાં કોંગ્રેસ હારેલી છે. એટલે જો પંજાના નિશાન ઉપર ચૂંટાતા હોય,
હું ગાળો ભાંડતા હતા એ નથી બોલતો, વિરુદ્ધ બોલતા હતા અને ખરાબ શબ્દો બોલતા હતા. એવા લોકોને તમે તમારી પાર્ટીમાં લો છો તો તમને સલામ છે, તમારી ક્ષમા યાચનાની જે શક્તિ છે એને સલામ કરવી પડે.
યસ,
બીજું કે આવા લોકો જ્યારે આવે છે ત્યારે મનમાં એવો વિચાર નથી આવતો કે આ માણસ વીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષથી જે પાર્ટીને, જે વિચારને વરેલો હોય એ માણસ શું આપણી પાર્ટીમાં વીસ મહિના
ના ના સાંભળી લો હવે,
બહુ સાચી વાત છે.
કે બાવીસ મહિના ટકશે ખરો? આવો વિચાર નથી આવતો?
ના સાંભળી લો મારી વાત દેવાંગભાઈ, કે જે લોકો તમે જે વાત કરી કે થોડા સમય પહેલા કે થોડા વર્ષો પહેલા ભારતીય જનતા પાર્ટી વિશે ખરાબ બોલતા હોય, અમારા નેતૃત્વ સામે ખરાબ બોલતા હોય, એ સાચી વાત છે આપની, પરંતુ એને સમય જાતા જ્યારે સત્ય સમજાય અને એનો આત્મા જાગે અને એનો આત્માનો અવાજ એવું કે, ત્યારે એને ખરેખર પસ્તાવો થતો હોય છે કે મેં ભૂતકાળમાં જે ભાજપા ઉપર
અચ્છા, એટલે
અચ્છા,
આક્ષેપો કર્યા કે
ભાજપમાં જાય એટલે એના બધા પાપ ધોવાઈ જાય,
બધું
નરેન્દ્રભાઈ મોદી ઉપર
બધા
બસ એવું
કે ભાજપના નેતૃત્વ
પાપ ધોવાઈ જાય.
એવું નાળું છે કે સફાઈ થઈ જાય, ક્લીન,
ઉપર મેં જે બે બુનિયાદ ખોટા આક્ષેપો કર્યા, એનો એને પસ્તાવો એનો એનો એને પસ્તાવો થાય છે, કારણ કે એનો આત્મા છે એ જાગી ગયો હોય અને એ પસ્તાવાના ભાગરૂપે એ પ્રાયશ્ચિત કરી અને પોતાની ભૂલ સ્વીકારીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, કારણ કે એને પસ્તાવો થાય છે કે ભૂતકાળમાં મેં જે સ્ટેટમેન્ટ આપેલા હતા એ બિલકુલ ખોટા છે.
સ્વચ્છ ભારત. અચ્છા અચ્છા, ઓકે, વાહ, બરાબર છે. અચ્છા,
અને સમય જતા જ્યારે એને સમજાય છે કે ખરેખર જો ગુજરાતનું ભલું કરવું હોય, આ દેશનું સારું કરવું હોય તો હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવવું જોઈએ, અને એ કારણે એ લોકો પસ્તાવો કરી અને પ્રાયશ્ચિતના રૂપે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે અને ફરીથી સાચા અર્થમાં જનસેવાના કાર્યોમાં
ચલો, બિલકુલ બિલકુલ. જી જી પ્રશાંતભાઈ, હરી હરિભાઈ, સેમ સવાલ આપને પૂછું છું, સેમ સવાલ આપને પૂછું, કારણ કે આમાં આમાં
પ્રશાંતભાઈ જરા બંધ રહે પછી,
જોડાતા હોય છે.
ના ના પ્રશાંત પ્રશાંત પ્રશાંતને ફેડ આઉટ કરશું.
પ્રશાંતભાઈ બંધ રહે પછી. હા,
આમાં જે સવાલ એમને મેં પૂછ્યો એ ભાજપનો પૂછ્યો, પણ હું જાહેર જીવનની વાત, જાહેર જીવનમાં પણ ક્યાંક પરિવર્તન જોવા મળ્યું છે. ન ફક્ત નેતાઓ પણ જનતામાં પણ પરિવર્તન આવ્યું છે. આવા નેતાઓ જનતા પ્રોત્સાહન આપે છે ત્યારે પક્ષ પલટો કરવાની વાત વિચારે છે. જાહેર જીવન પર મરી પરવાર્યું છે.
વાત સાચી છે, પણ પ્રજાને નિર્ણય કરવાનો અધિકાર છે, આ એક. બીજી વાત એ છે કે જવાહર ચાવડા કે જવાહર ચાવડાના બાપુજી, એમની સાખ બહુ સારી પેથલજી ચાવડા, પણ પેથલજી ચાવડા પણ બે વાર ચૂંટણી લડ્યા ને હાર્યા છે.
જી
જવાહર ચાવડા પણ છે ને મને લાગે છે બે વાર હાર્યા છે. ભારતીય જનતા પાર્ટીના જે મિત્રો આજે છે ને એને વધામણા કરી રહ્યા છે, એમની જ પાર્ટીના રતિલાલ સુરેજા એ ત્રણ ત્રણ વખત માણાવદરના ધારાસભ્ય રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના. એટલે મને લાગે છે કે આ આ અત્યારે જે ખેલ ચાલી રહ્યો છે એ અત્યારે જવાહરભાઈને એમની વાહવાહી કરી અને એનો જે આખી વોટ બેંકને એનકેશ કરવાની વાત છે, પણ લોકો પણ આના વિશે છે ને નિશ્ચિતપણે વિચારે છે. નહીં તો આપણને પેલું જે પરિણામ ડિસેમ્બર બે હજાર સત્તરમાં જે જોવા મળ્યું એ ન મળત, કે જે મોટા ભાગના પક્ષપલટુઓ એ છે ને હારી જાય એવું પરિણામ જોવા ન મળે. અને આ છવ્વીસમાંથી છવ્વીસનો જે આંક છે, જેમ એ વખતે એકસો ને બાવનનો આંક, કારણ કે માધવસિંહના એકસો ને ઓગણપચાસના આંકને એમણે સર કરવો હતો, એટલે લક્ષ્ય તો ઊંચું જ રાખવું, નીચું નીચે શું કામ રાખવું?
ભાજપ નીચું કામ કરતો જ નથી ને, નાનું કામ કરવાનું જ નહીં.
હા, એક્ઝેક્ટલી. એટલે છવ્વીસ માંથી સત્યાવીસ લાવશે, છવ્વીસ નહીં, છવ્વીસ માંથી સત્યાવીસ, એ એ રીતે આગળ વધશે.
જી જી
પણ હું નથી માનતો કે છવ્વીસે છવ્વીસ બેઠકો આ વખતે એમને મળે.
સવાલ અહીંયા એ પણ છે હરિભાઈ કે
હા, પણ હરિભાઈ હરિભાઈ સત્યાવીસ બેઠકો જો કરી દો ગુજરાતની તો સત્યાવીસ પણ જનતા ભાજપને આપવા માટે તૈયાર છે.
દેવાંગભાઈ, જનતા નહીં આપે.
અને
ચલો
તમે
ગયા વખતે
એ
ગમે તેમ
છવ્વીસ માંથી છવ્વીસ
એ
જનતાના અવાજને રૂંધીને
બેઠકો આવેલી છે અને આ
હવે પ્રશાંતભાઈ
લેવાનો પ્રયાસ કરશો,
એ
વખતે પણ
મામાનું
પરિણામ પછી ખબર.
બંધ કરો,
ઘર કેટલે દીવો બળે એટલે.
લોકસભામાં છવ્વીસ માંથી છવ્વીસ બેઠકો આવવાની છે, કારણ કે જનતા
હમણાં ખબર પડશે. અને બીજું દેવાંગભાઈ, એક વાત હું કહેવા માંગીશ, જે પ્રકારની
જી
જનતા બધું જાણે છે કે આજે કોંગ્રેસ પાસે કોઈ નેતૃત્વ નથી.
રાજનીતિ ભાજપ કરી રહી છે, ગુજરાતની પ્રજા આજે જોઈ રહી છે, જે સ્ટેટમેન્ટ આપણે જોયું, જે મજા આવવાની વાત છે, મને એવું લાગે છે કે ગુજરાતની જનતા વખતે એવો સનસનતો તમાચો ભાજપના અહંકાર અને ભાજપની રાજનીતિને મારશે કે બીજી વખતે આ પ્રકારનું રાજકારણ કરવાની હિંમત નહીં કરે.
કોંગ્રેસ માત્ર એક પરિવારની પાર્ટી બની ગઈ છે અને એટલા માટે જ એક પછી એક ધારાસભ્યો કોંગ્રેસ છોડીને જતા રહ્યા છે.
તમે શું સમજી રાખ્યું?
પણ રોહનભાઈ જી
એક જ મિનિટ ભાઈ, તમે શું સમજી રાખ્યું છે કે પ્રજાના અવાજની કોઈ વેલ્યુ જ નથી?
અરે તમાચો તો કોંગ્રેસને ગુજરાતની જનતાએ છ છ વખત આપી દીધો.
દોઢ વર્ષ પહેલા તમે વચ્ચે નહીં બોલશો પ્રશાંતભાઈ, તમારી વાત નથી કરતો હું, જનતાની વાત કરું છું.
છેલ્લા પચીસ વર્ષથી ગુજરાતની જનતા કોંગ્રેસને તમાચો મારે છે અને
તમે કઈ તમે સમજી શું રાખ્યું છે? તમે કંઈ પણ કરશો ને જનતા ચલાવી લેશે ગુજરાતની. તમે
પણ રોહનભાઈ સવાલ
સમગ્ર દેશમાં
ગુજરાતની જનતાનો કોઈ અવાજનો
સવાલ અહીંયા એ છે
પણ
વેલ્યુ નથી.
કે સૌથી દેશની
સમગ્ર દેશમાં પણ
તમે કંઈ પણ પ્રકારે તમે
સૌથી જૂની પાર્ટી, રોહન
દેશની જનતાએ
પ્રેશર કરીને તમે કરશો.
રોહનભાઈ સમય ઓછો છે, દેશની સૌથી જૂની પાર્ટી, ગાંધીના વિચારોને વરેલી પાર્ટી, અને હવે જે નેતાઓ છે એમના વિચારોને શું થઈ ગયું છે?
કોંગ્રેસને તમતમતો તમાચો મારી દીધો છે ઓલરેડી.
સવાલ અહીંયા લોકો એ પૂછી રહ્યા છે, શું આવા વિચારો છે લોકોના કે અહીંયા ફાયદો નથી મળતો બીજી પાર્ટીમાં જતા રહીએ? શું આ આવી વિચારધારા છે કોંગ્રેસની?
અરે ગાંધી
તમે તમારા નેતાઓને
કોંગ્રેસની વિચારધારા.
નથી, ભાજપના મંચ ઉપર ગયા
ન સાચવી શક્યા.
દેવાંગભાઈ, ગાંધીજીએ તો
પછીની એ વિચારધારા છે. એની અવાજ પેલું વિક્રમાદિત્યનું ખબર છે કે એના ઉપર બેસી જાઓ એટલે એ પ્રમાણે બોલે.
દેવાંગભાઈ
હવે ભાજપના ત્યાં બેઠા હોય તો એવા જ વિચાર આવવાના છે. એમના મનમાંથી સત્ય નીકળી ગયું, એમાં શું ખોટી વાત છે? કોંગ્રેસની વિચારધારાની વાત નથી, આજે લાલચની, લોભની, ડરની રાજનીતિ છે.
પણ દેવાંગભાઈ, રોહનભાઈ, એ ન ભૂલો કે ગાંધી ગાંધીજીએ પણ કીધેલું ગાંધીજીએ પણ કીધેલું કે આ કોંગ્રેસને સમેટી લ્યો, આ કોંગ્રેસને કોંગ્રેસને હવે બંધ કરી દો, તાળા મારી દો, પણ તમે સત્તાની લાલચામાં માત્ર ને માત્ર એક પરિવારની ભક્તિમાં તમે આખા સિત્તેર વર્ષ
મને લાગે છે કે ગુજરાતની જનતા આ રાજનીતિને આ વખતે જાકારો આપશે. અને તમે શું નરેન્દ્રભાઈની વાત કરો છો ભાઈ? છવ્વીસ બેઠકો જીતાડી, શું મળ્યું ગુજરાતને? એના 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 વેપારીને શું મળ્યું? એના યુવાનને શું મળ્યું? એના ખેડૂતને શું મળ્યું? આખા દેશમાં તમે જો શું હાલ કરી છે. આજે આપણો બેરોજગાર યુવાન તમને ગાળો આપે છે કે આજ આમના માટે છવ્વીસ બેઠકો મેં આપી.
ચલો,
સુધીમાં દેશને
તમારા
સમયનો સમય
બરબાદ કરી દીધો.
અહંકારને ગુજરાતની જનતા
ગાંધીજીએ તો
સમયનો
જવાબ આપશે. આ વખતે
કીધું કે ભાઈ આ કોંગ્રેસને હવે તાળા લગાવી દેવા જોઈએ.
સમયનો અભાવ છે. પ્રશાંતભાઈ, મારો એક છેલ્લો સવાલ, જે લોકો તમારામાં સામેલ થયા છે, ઇલેક્શનનો ખર્ચો કોણ આપશે? બાય ઇલેક્શનનો ખર્ચો એમની પાસેથી લેશો કે એ ખર્ચો પણ પ્રજાના માથે નાખશો?
આઠ દસ ઇલેક્શનનો ખર્ચો આપશે.
જે બિલકુલ, કારણ કે જેટલી અને હજુ પણ પાંચેક ધારાસભ્યો લેવાની વાત થઈ રહી છે, એટલે આ ખર્ચો કોણ કરશે? એમની પાસેથી લેશો?
તમે જુઓ, લોકશાહી લોકશાહીની જે પરંપરા છે, લોકશાહીમાં કોઈને પણ
સાહેબ, વિદ્યાર્થીઓને પરીક્ષા આપવી હોય
તમારા મોઢે સારું નથી
કોઈ પણ
છે તો પાંચસો રૂપિયા ફી તમે
લાગતું,
પાર્ટીમાં જવા માટે પોતે સ્વતંત્ર હોય છે.
લો છો અને કરોડો કરોડો રૂપિયાના તમે ઇલેક્શન કરાવો છો દોઢ દોઢ વર્ષમાં.
અને લોકશાહી, જ્યારે આપણે લોકશાહી પદ્ધતિ લોકશાહી
તમારા મોઢે આ શબ્દો લોકશાહી શબ્દ જ સારો નથી લાગતો. શું લોકશાહીની વાત કરો તમે? થોડીક તો થોડીક તો લોકતંત્રમાં મૂલ્યો હોય.
અરે ભાઈ અરે ભાઈ લોકશાહીનો શબ્દ તમારા મોઢે ન શોભે રોહનભાઈ.
કંઈ પણ તમે કંઈ તમે સમજી તમે પ્રજાને કંઈ ગણતા જ નથી.
લોક લોકશાહીની તમે સરેઆમ હત્યાઓ કરી છે.
દોઢ વર્ષ પહેલા તમને જનતાએ અવાજ કર્યો છે, સરમાને રાખવો જોઈએ અને કામ કરીને વોટ લેવા જોઈએ.
સૌ લોકતાંત્રિક ઢબે લોકતાંત્રિક ઢબે ચૂંટાયેલી સરકારો તોડવાનો રેકોર્ડ કોંગ્રેસના નામે છે.
તમે કરી શકશો શોર્ટ ટર્મમાં, તમારી જોડે પાવર છે, મિસયુઝ કરી શકશો, સામ દામ દંડ ભેદ પૈસા પ્રેશર બધું કરી શકશો, પણ જનતા ભૂલતી નથી ભાઈ.
ઓગણીસો પિંચોતેરમાં લોકતંત્રનું ખૂન કરી, લોકતંત્રની હત્યા કરી અને આ દેશ ઉપર કાળી કટોકટી નાખવાનું પાપ પણ તમે કર્યું છે.
હરિભાઈ, શું કહેશો કે આવા નેતાઓ જો જતા હોય પક્ષ પલટો કરીને અને પાછળ જો ઇલેક્શન આવતું હોય તો આ ઇલેક્શનનો ખર્ચો પ્રજા માથે જાય છે.
એટલે તમારા મોઢે લોકશાહીની વાત શોભે નહીં.
નહીં, મને લાગે છે કે એ આ નેતાઓને, મને તો આ જે આ નવી ફોર્મ્યુલા છે ને એ મોદી ફોર્મ્યુલા છે.
બિલકુલ વાત સાચી છે.
મને લાગે છે આના પહેલા આવી ફોર્મ્યુલા નહોતી આવી કે બધાને રાજીનામા અપાવીને પોતાની સાથે જોડવા.
રી ઇલેક્શન,
એટલે પ્રજાએ ખરેખર એમાં જાગૃત થવાની જરૂર છે એક.
યસ,
અને બીજું કે આનો જે ખર્ચ છે એ ખર્ચ છે ને એ સંબંધિત ઉમેદવારની પાસેથી વસૂલ કરવામાં આવે, જે
બીજેપી,
બિલકુલ, તો આ પક્ષ
જે ધારાસભ્ય હોય એને.
બિલકુલ સાચી વાત છે.
પલટો બંધ થશે,
હા, તો ના ના તોય પક્ષપલટો ચાલુ રહેશે, કારણ કે આમાં આના કરતા બરકતનો ધંધો એમને મળી રહ્યો છે.
પ્રમાણ ઓછું થશે.
મંત્રી પદ ચાર કલાકમાં ભારતીય જનતા પાર્ટીએ આપવું પડે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા પછી ભાજપના ઉમેદવારને જેટલા વોટ મળ્યા હતા એટલા વધારે વોટ બાવળિયાને મળવા જોઈતા હતા, પણ દસ હજાર જ વોટ મળ્યા વધારે.
જી, પણ હરી પણ પણ હરિભાઈ, છેલ્લા પાંચ વર્ષની અંદર તેર જેટલા ધારાસભ્યો ભાજપમાં જોડાયા. કુંવરજી બાવળિયા અને બળવંતસિંહને બાદ કરતા બીજા કોઈ ફાવ્યા નથી, એટલે જો કોઈ એ આશાએ જતા હોય તો એ કદાચ ઠગારી નીવડી શકે.
રાહુલજી, બળવંતસિંહ નહીં, બળવંતસિંહ તો ચૂંટણી ન લડે.
ને કુંવર કુંવરજીને જે રીતના પ્રધાન પદ સોંપવામાં આવ્યું અને લોકો એ રીતના જતા હોય એ આશાએ, તો કદાચ એ ઠગારી નીવડી શકે.
હા, યસ, મને લાગે જવાહરભાઈને પણ કાલે મંત્રી બનાવશે કદાચ, જો આચાર સંહિતા ન લાગે તો. પ્રશાંતભાઈ જ કહી શકે અધિકૃત રીતે.
ના, એ બન્યા પછી જ લાગશે, બન્યા પછી લાગશે.
પ્રશાંતભાઈ, હજુ હજુ કેટલા ધારાસભ્યો ભાજપમાં આવવાની તૈયારીમાં છે?
એટલે કોંગ્રેસના તમામ ધારાસભ્યો કોંગ્રેસથી નારાજ છે, કારણ કે કોંગ્રેસ હવે
અચ્છા, બધા લઈ લેશો?
ચલો
માત્ર એક પરિવારની પાર્ટી બની ગઈ. આજે
અચ્છા, બધા આવી જશે,
ચલો ચલો,
તમે જુઓ, વડોદરામાં કોંગ્રેસના
સારું ભાઈ, કઈ વાંધો નહીં.
તમામ ધારા
હા તો મળીએ કાલે ડિબેટમાં મળીએ આપણે
નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ
તમામ તમામ ધારાસભ્યો
પ્રશાંતભાઈ.
રાવત એણે પણ આજે
સારું, તમે
નારાજ છે
મીડિયામાં આવી
ભાજપની રણનીતિ આજે કેમેરા
એટલે
એણે
ઉપર કહી દીધી અમને.
કોંગ્રેસ મુક્ત કોંગ્રેસ મુક્ત ભારત નહીં પણ કોંગ્રેસ યુક્ત ભાજપ થશે.
એણે પણ એણે પણ એણે પણ કોંગ્રેસના બરોડાથી કોંગ્રેસના નરેન્દ્રભાઈ રાવતે પણ આજે મીડિયા સમક્ષ.
વેલ, આ ચર્ચામાં ભાગ લેવા માટે તેને પ્રશાંતભાઈ, હરિભાઈ અને રોહનભાઈ, આ ત્રણેય મહાનુભાવનો ખૂબ આભાર. તો ભાજપની સર્જિકલ સ્ટ્રાઇક, આ વિષય ઉપર આપણી ચર્ચા ચાલતી હતી. આ ચર્ચામાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો GSTV. નમસ્કાર.